અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા, ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ ગેંગનો સાગરીત ઝડપાયો. ઉદયપુરથી મનોજ સાલ્વેને ધરપકડ કરવામાં આવી. બે હજાર બાવીસમાં એટીએસે મનોજને વોન્ટેડ જાહેર કર્યો હતો. આરોપી અલગ અલગ જગ્યાએથી ગન મેળવીને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોનો સંપર્ક કરીને ગન પહોંચાડતો. ગુજરાત સિવાય રાજસ્થાન અને દિલ્હીમાં આરોપી સામે અનેક ગુના નોંધાયેલા છે.
ક્રાઇમ બ્રાન્ચે તાજેતરની અંદર ઉદયપુરના ગંગેશ્વરથી મનોજ શાલવી, મનોજ શંકરલાલ સાલ્વીની ધરપકડ કરી છે, જે લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. આ અગાઉ બે હજાર બાવીસમાં એટીએસ દ્વારા એલિસ બ્રિજ વિસ્તારમાંથી એક રૂપાલાલ સોલંકીની એક વિદેશી વેપન સાથે ધરપકડ કરવામાં આવેલી. આરોપીની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપીનો રોલ જે છે એ ગન રનર તરીકે છે. આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો છે. જુદી જુદી સોશિયલ મીડિયા એપ દ્વારા તેને જે સૂચના આપવામાં આવતી તે તે પ્રમાણે અલગ અલગ જગ્યાએથી પોતે ગન કલેક્ટ કરી અને જેને પહોંચાડવાની હોય તેને આવી રીતે હથિયારો પહોંચાડતો હતો.